Rajkot કોર્પોરેશનમાં અત્યારે એક હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. ભાજપના સિનિયર કોર્પોરેટર Nehal શુક્લાને બરતરફ કરવાની નોટિસ મળતા જ રાજકીય ગલિયારીઓમાં ખળભળાટ મચ્યો છે. જીપીએમસી એક્ટની કલમો વચ્ચે હવે સત્તા અને વહીવટી તંત્ર સામસામે છે, કારણ કે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે Nehal શુક્લાનો પક્ષ ખેંચ્યો છે, જ્યારે સેક્રેટરી વિભાગ પોતાના નિયમો પર મક્કમ છે. શું ભાજપ આ વિવાદને કાયદાકીય રીતે ઉકેલશે કે પછી આ મામલો જૂથવાદમાં પરિણમશે? નમસ્કાર, ગુજરાત બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વોર્ડ નંબર સાતના કોર્પોરેટર Nehal શુક્લને બરતરફ કરવાની નોટિસને લઈને રાજકીય ગરમાવો વધ્યો છે. ઇન્ચાર્જ સેક્રેટરીનો દાવો છે કે Nehal Shukla સતત ત્રણ જનરલ બોર્ડમાં ગેરહાજર રહ્યા છે, જેથી જીપીએમસી એક્ટ મુજબ તેમને પદ પરથી દૂર કરી શકાય. જોકે આ નોટિસે ભાજપના બે ફાટા પાડી દીધા હોય તેવું લાગી રહ્યું છે. આ વિવાદમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર ખુલ્લેઆમ Nehal શુક્લના સમર્થનમાં આવ્યા છે. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે સ્વીકાર્યું છે કે ત્રણમાંથી એક બોર્ડમાં નેહલભાઈનો રજા રિપોર્ટ મંજૂર થયેલો છે. જયમીન ઠાકરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે તેમની દ્રષ્ટિએ Nehal શુક્લને બરતરફ કરી શકાય નહીં. તેમણે વધુમાં ઉમેર્યું છે કે ભાજપમાં કોઈ જૂથવાદ નથી અને તમામ કોર્પોરેટરો નેહલભાઈની સાથે છે. શું કહી રહ્યા છે જયમીન ઠાકર, તેના પર નજર કરીએ.
રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે. ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ, ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા. એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક, ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું. ત્રણ બોર્ડમાંથી એક બોર્ડની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે. એટલે એઝ ઓન ડેટ અને એઝ પર રૂલ્સ નેહલભાઈ શુક્લનું કહેવાનું એમ છે કે હું બરતરફ ન થઈ શકું, જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સૂર છે કે નેહલભાઈ શુક્લ બરતરફ ન થાય. પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને the GPMC act મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ, ત્રણ વખત ગેરહાજર રહીએ તો આપણે અમારે અમારી ફરજની જે કાર્યવાહી કરવી પડે. આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે. નેહલભાઈ શુક્લની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો, સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેહલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર છે અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે. પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે, એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો આપ સૌને હું જણાવીશ. પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે.
પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠકની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે. એવું નથી કે ત્રણે ત્રણ બેઠકની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તોય કાયદેસર રીતે બરતરફ થઈ શકે, પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય. શું વિષય છે એ હવે કાયદાકીય વિષય છે, હું મારી કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપને જણાવીશ.
જમીનભાઈ, વર્ષ બે હજાર અઢારમાં જે ધર્મિષ્ઠા બા છે તેને આવી રીતે બરતરફ કરવામાં આવી.
ધર્મિષ્ઠાબાનો જ્યાં સુધી મને નોલેજ છે અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો. ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરહાજર હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી, હું કદાચ રોંગ પણ હોઈ શકીશ, મારા ધ્યાનમાં છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બરતરફ કરવામાં આવ્યા.
જમીનભાઈ, જે નીલભાઈ એવો પણ એક દાવો કર્યો છે કે કોર્પોરેશનની જ મિટિંગમાં ન આવ્યું હોય તો આ થઈ શકે, સ્ટેન્ડિંગ કમિટીમાં ની બેઠકમાં એ હાજર છે એવો દાવો કર્યો છે. આ વાત કેટલી કેટલી યોગ્ય?
એટલે એણે મને પણ કહ્યું છે, ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું અને નેહલભાઈ શુક્લ, મને પણ કહ્યું છે. એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે, એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓને વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું. એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છીએ. નેહલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે, ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે, એટલે એમને કીધું હશે તો કંઈક સમજી વિચારીને કીધું હશે, એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કહે છે એમને પણ સાંભળવામાં આવશે.
જમીન
એટલે મેં આપને એ જ કીધું ને, બજેટ બોર્ડ તો હજી વાર છે, પરંતુ એ પહેલા તો કાયદાકીય રીતે અમે લોકો નિષ્ણાંતોને પૂછીને શું નિર્ણય આવે આપને જરૂરથી જણાવીશ.
જમીનભાઈ, જેમ તમે કીધું કે નેહલભાઈ બુદ્ધિશાળી કોર્પોરેટર છે, સ્ટેન્ડિંગની જે મિટિંગ હોય છે તેમાં ઘણા એને શાસકો સામે સવાલ ઉઠાવ્યા છે, તેના લઈને દાવ લેવાતો હોય એવું નથી.
ના ના ના, એવો કોઈ વિષય જ નથી. અમારી પાર્ટીની અંદર જ્યારે કોરમની અંદર અંદર જ્યારે બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટરને, દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિને પોતાની વાત વાત મૂકવાનો અધિકાર હોય છે. હું પણ મૂકતો હોઉં છું, નેહલભાઈ પણ મૂકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મૂકતા હોય છે. અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી, કોઈ વિવાદ નથી, આપ જે કહો છો એ. પણ વાત મૂકવાનો અધિકાર તો દરેકને હોય છે, એ દેશ ઉપર જ નેહલભાઈ વાત મૂકે છે.
જમીનભાઈ, સેક્રેટરી સેક્રેટરી છે એ સેક્રેટરી એ તો ચૂંટાયેલા પ્રતિનિધિઓની માંગ સાથે જોડાયેલી વ્યક્તિ, ભલે આ વહીવટી પ્રોટોકોલ પ્રમાણેની પોસ્ટ છે, પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આ પ્રકારનો અભિપ્રાય લેતા પહેલા શાસકો સાથે એમને કોઈ ચર્ચા નથી કરી?
જયભાઈ, જૂથવાદના કારણે
મારી સાથે કરી હતી ભૂતકાળમાં, મેયર સાથે કરી હતી, પરંતુ એમના કહેવા મુજબ સાહેબ અમારે કે as per rules and regulation મુજબ અમારે ગઈકાલે મેં જ્યારે બોલાવ્યા ત્યારે એમના કહેવા મુજબ સર અમારે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ આ કાર્યવાહી કરવાની થાય છે, એટલે એમને એની કાર્યવાહી કરી છે. અમારા પક્ષ તરફથી અમે અમારી કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ.
શું લાગે છે, બરતરફ થશે કે નહીં? જમીનભાઈ શું ઈચ્છે છે, બરતરફ કરવા જોઈએ?
બિલકુલ ન ઈચ્છે હું, આ હું નહીં, આખી અમારી પક્ષ નો છે. અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષનો કોર્પોરેટર બરતરફ ન થવો જોઈએ એવું બહુ મારું સ્પષ્ટ માનવું છે. દરેકને કાયદાકીય રીતે લડવાનો અધિકાર છે. એ મુજબ માનનીય નેહલભાઈ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય, આ આ પાંચ વર્ષમાં આવી પહેલી ઘટના બની છે, એટલે આના અમારી પક્ષની સંવેદના નેહલભાઈ શુક્લ સાથે હશે અને અમે કાયદેસર રીતે જોઈ લઈશું.
જયમીનભાઈ, પક્ષ ભાજપ પક્ષ છે, આમ તો આગળનું આયોજન હોય છે. આ કેસમાં કોઈ આગળનું આયોજન અથવા તો કોઈ જાણકારી હતી?
બે દિવસ મેં જેમ મેં જેમ કીધું એમ બે કે ત્રણ દિવસ પહેલા જ આ વિષય મારા ધ્યાનમાં માનનીય સેક્રેટરીશ્રીએ મૂક્યો હતો. એટલે મેં કીધું બજેટ પછી જોઈ લઈએ છીએ, પણ એમને એમની સ્વાભાવિક છે કે એ તો ગવર્મેન્ટ ક્લાસ ટુ ઓફિસર છે, એમને એમની ફરજની કામગીરી કરવી પડતી હોય, કારણ કે નેક્સ્ટ બજેટની સ્ટેન્ડિંગ કમિટી આવતી હતી બેઠકની અને વીસમી કે ઓગણીસ વીસમી તારીખની આસપાસ બજેટનું બોર્ડ છે, એટલે એમને એની ભૂમિકા નિભાવી છે. અમે અમારી કાયદાકીય રીતે અમે લડીશું.
જૂથવાદના કારણે આવું કોઈ
અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈ પણ જાતનો જૂથવાદ છે જ નહીં. મેં પહેલા જ કીધું છે કે નેહલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને છાસઠમાંથી પાસઠે પાસઠ કોર્પોરેટર નેહલભાઈ શુક્લની સાથે છે.
જયમીન જયમીન ઠાકર આ મામલે
આમાં
આમાં મ્યુનિસિપલ કમિશનરનો સેક્રેટરીએ જે પત્ર લખ્યો છે અને માર્ગદર્શન માંગ્યું છે, કાયદાકીય રીતે મેં પહેલા જ કીધું કે છાસઠમાંથી એક નેહલભાઈને બાદ કરતા પાસઠ કોર્પોરેટર નેહલભાઈ શુક્લની સાથે અમે રહેવાના છે.
ભાજપની પકડ નહીં અધિકારીઓ ઉપર.
નહીં, એવું ન હોય, પકડ તો બધા બધાની હોય છે, તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે, પરંતુ મેં જેમ કીધું એમ કે કોઈ પણ સનદી અધિકારી હોય કે કોઈ પણ ક્લાસ વન ઓફિસર હોય છે, એને એની કામગીરીના ભાગરૂપે એણે એની કામગીરી કરી છે. હવે અમે કાયદાકીય રીતે અમે હું મારી લીગલ બ્રાન્ચને બોલાવી અને જાણી અને ચોક્કસથી આપને જણાવીશ.
બરતરફ કરવામાં આવે તો Nehal શુક્લે કાયદેસર કાર્યવાહી અથવા તો કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ.
એઝ પર my knowledge, મેં જેટલી જાણકારી ગઈકાલે રાત્રે આઠ વાગે મિટિંગ પૂરી થઈ ગયા બાદ થોડી ઘણી માહિતી મારી પાસે છે, ત્યાં સુધી બરતરફ ટેકનિકલી નથી થતા, કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડમાંથી એક બોર્ડમાં એણે રજા રિપોર્ટ મૂક્યો છે. એટલે બીપીએમસી અને જીપીએમસી એક્ટના કાયદાઓ જોઈ અને જાણી અને જરૂરથી આપને કહીશ, બરતરફ મારા નોલેજ મુજબ નેહલભાઈ શુક્લ નથી થતા.
બીજી તરફ જેમના પર ગાજ પડી છે તેવા સિનિયર કોર્પોરેટર Nehal Shukla પણ આક્રમક મૂડમાં છે. તેમણે કાયદાનો હવાલો આપતા કહ્યું છે કે કોર્પોરેશનની બેઠક એટલે માત્ર જનરલ બોર્ડ નહીં પણ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ ગણાય, જેમાં તેઓ સતત હાજર રહ્યા છે. નોંધનીય બાબત છે કે Nehal Shukla સ્ટેન્ડિંગ કમિટીમાં જુદા જુદા કોન્ટ્રાક્ટ મુદ્દે અવાજ ઉઠાવતા રહ્યા છે અને જનરલ બોર્ડમાં પણ શાસક પક્ષની કેટલીક દરખાસ્તોનો વિરોધ કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે શું અવાજ ઉઠાવવાનું ફળ તેમના નોટિસના રૂપમાં મળ્યું છે? શું કહી રહ્યા છે Nehal Shukla, તેના પર નજર કરીએ.
ખૂબ મારી ઉપર પ્રેમ અને આશીર્વાદ રહ્યો છે કે ઘણા બધા સારા કાર્યમાં હું નિમિત્ત બન્યો છું કાં સહભાગી બન્યો છું. જે ગઈકાલે નોટિસની વાત જાણવામાં આવી છે એમાં પણ મને એવું લાગે છે કે હું એક સારા કાર્યમાં નિમિત્ત બન્યો છું કે જીપીએમસી એક્ટનું સ્પષ્ટ અર્થઘટન થઈ જશે. જીપીએમસી એક્ટમાં સ્પષ્ટ એવું લખ્યું છે કે કોર્પોરેશન્સ મિટિંગ એટલે કોર્પોરેશનની સભા, એવું એનો ગુજરાતી અનુવાદ જે અધિકારીઓ કદાચ ફોલો કરી રહ્યા છે એનો થાય છે, પરંતુ કોર્પોરેશન મિટિંગનો અર્થ કોર્પોરેશનની બેઠક થાય. કોર્પોરેશનની બેઠકમાં સ્ટેન્ડિંગ સમિતિ પણ આવી જાય અને સામાન્ય જે કોઈ સમિતિઓ કોર્પોરેશન દ્વારા રચિત છે બધી આવી જાય. અને હું સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગોમાં હાજર જ રહ્યું છું, જે રેકોર્ડ ઉપર છે. આનાથી પણ વધારે કે ઘણા બધા ન્યૂઝપેપર્સમાં એવું આવ્યું છે કે પોલિટિકલ મતભેદ કે રાજકારણ, એવું કશું છે નહીં. કારણ કે હું જ્યારે વીસમી જનરલ બોર્ડ હતું વીસ જાન્યુઆરીનું, ત્યારે આગલે દિવસે સાંજે છ થી સાતમાં આ જ મેયર ચેમ્બરમાં મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, શહેર ભાજપના અધ્યક્ષશ્રી, અમારા કોર્પોરેશનના દંડકશ્રી અને સેક્રેટરી, આ બધા સાથે મિટિંગ કરી આ એક્ટનો સ્પષ્ટ અર્થઘટન એ વખતે કરી જ ચૂક્યા છીએ. પરંતુ અત્યારના જે ઇન્ચાર્જ સેક્રેટરી છે એ વખતે કદાચ મિટિંગમાં ગેરહાજર હતા અને એમને કોઈ એવું કીધું હશે કે તમારે આ સ્પષ્ટતા માંગવી જોઈએ, માટે એમણે માંગેલી છે. મારું બહુ સ્પષ્ટ માનવાનું છે અને જીપીએમસી એક્ટનો અર્થ આ જ થાય કે કોર્પોરેશન મિટિંગ એટલે એમાં સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ અને બાકીની બધી સમિતિઓની મિટિંગ આવી જાય અને એમાં મારી હાજરી છે જે રેકોર્ડ ઉપર પ્રમાણિત છે.
નહીં, પણ નેહલભાઈ, તો નિયમો છે એ સેક્રેટરીને વધારે ખબર હોય ને તમને ખબર હોય, તેમ છતાં સેક્રેટરીને આ તમે બરતરફ નથી થઈ શકવાના, તેમ છતાં એમને કેમ આવો અભિપ્રાય માંગ્યો?
નેહલભાઈ, જે આ સેક્રેટરી
પોતાની સેફ સાઈડ માટે માગ્યો હશે, કારણ કે એમને કોઈ એવી સલાહ આપી હશે જે મારે ધ્યાનમાં આવ્યું છે કે સેક્રેટરીની ફરજ છે કે એમણે કમિશનરને પત્ર લખવો જોઈએ. આવું સાદી રીતે હું સમજી રહ્યો છું.
નેહલભાઈ, જે સેક્રેટરી હોય છે તે પદાધિકારી સાથે કનેક્ટેડ હોય છે.
છેલ્લા અઢી વર્ષથી તો નેહલભાઈ આપ સ્ટેન્ડિંગ કમિટીમાં સવાલો ઉઠાવતા જોવા મળ્યા છો, તો શું માનો છો કે આ રાગદ્વેષના કારણે આ નોટિસ આવી નીકળી હોય?
હું કોર્પોરેશનમાં ચૂંટાઈને આવ્યો ત્યારથી સ્ટેન્ડિંગ કમિટીનો મેમ્બર મને અમારી પક્ષે બનાવ્યો છે અને છેલ્લા પાંચ વર્ષથી મારી જે કોઈ જવાબદારી છે એ નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કરતો આવ્યો છું. અને હું બહુ સ્વયં સ્પષ્ટ છું, કાયદાનો હું પણ સ્નાતક છું અને મારી સમજણ બહુ ક્લિયર છે કે કોર્પોરેશન મિટિંગનો અર્થ થાય કોર્પોરેશનની બેઠકો અને બેઠકમાં બધી જ સમિતિ અને સ્ટેન્ડિંગ કમિટીનો પણ સમાવેશ થાય અને જેમાં મારી હાજરી છે એટલે કન્ટિન્યુ ત્રણ મહિનાની ગેરહાજરીનો કોઈ પ્રશ્ન નથી. ઉલટાનું જે આ એક્ટ છે એમાં પેલી કોલમમાં એવું લખ્યું છે કે છ મહિના સુધી કોઈની ગેરહાજરી હોય તો, પરંતુ એમાં રજા રિપોર્ટ મંજૂર કરાયો હોય તો એની સળંગ ગેરહાજરી ન ગણવી અને મારા જનરલ બોર્ડના દરેક વખતે મેં રજા રિપોર્ટ મંજૂર કરાવેલા છે.
કોના ઈશારે થયું એવું લાગે છે? રાજકીય દ્વેષ રાખીને આ પ્રકારનું એક
તે રાજકીય દ્વેષનો વિષય એટલા માટે નથી કે આ જ્યારે અમારે બેઠક થઈ અને આ બધું આખો અમે અભ્યાસ કર્યો ત્યારે રાજકોટના શહેર અધ્યક્ષ શ્રી માધવભાઈ પણ હાજર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ પણ હાજર હતા અને મેયર ચેમ્બરમાં મેયર શ્રી નૈનાબેન હાજર હતા, મનીષભાઈ રાડિયા હાજર હતા અને લીલુબેન જાદવ હાજર હતા. એટલે બધા જ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધ્યક્ષ આ બધા સાથે મિટિંગ કરી. એમણે જે તે વખતે અત્યારના ઇન્ચાર્જ સેક્રેટરી રજા ઉપર હતા એટલે જે બાકીના પાસે ચાર્જ હતો એમનું પણ સ્પષ્ટ એવું માનવાનું હતું કે
લોકો માટે તમે અત્યાર સુધી ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા છે અને શાસક પક્ષ સામે પણ, એટલે વર્તમાન બોડી સામે પણ પ્રશ્નો ઉઠાવ્યા, આ
એનું પરિણામ છે એવું
એક મેસેજ પાસ કરવાની વાત છે કે સામે બોલવાનું થતું નથી એમ હાવ ગુજરાતીમાં.
ના ના ના, પ્રશ્ન તો પ્રશ્ન તો જે સાચા મને લાગે છે હું મારી હૃદયની અને મારી જે સમજણ છે એ મુજબ ઉઠાવતો રહ્યો છું ને ઉઠાવતો રહેવાનો છું. અને એમાં કોઈ શાસક પક્ષ કે વિરોધ પક્ષનો વિષય જ નથી. લોકોના હિતની વાત જ્યારે હોય છે ત્યારે બધા પક્ષોએ સહમત જ થવું હોય છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી હંમેશા લોકો માટેની જ રહી છે. એટલે આમાં કોઈ રાજકીય કાવાદાવા હોય એવું મને લાગી રહ્યું નથી.
નેહલભાઈ નેહલભાઈ જેમ તમે કાયદાના સ્નાતક છો, એ એવી રીતે સેક્રેટરી હોય તે વર્ક ટુ ઓફિસર હોય છે, તો એને વિશે પણ આ બધું એને ખ્યાલ જ હોય, કોઈના ઈશારે થયું હોય?
સેક્રેટરી અત્યારે ઇન્ચાર્જ છે ને, એટલે કાયમી
એટલે એટલે એ સક્ષમ હોય ત્યારે જ સક્ષમ હોય ત્યારે જ સેક્રેટરી હોય ને.
એમને કોઈ કોઈ પદાધિકારી હોઈ શકે. એટલે એને બેસાડાય છે તો કેવી રીતના તમને ખ્યાલ જ છે, એટલે એ જ વાત કહેવામાં આવે છે કે એ કોઈના ઈશારે ચાલે છે, ઇન્ચાર્જ છે એટલે
નેહલભાઈ, ટૂંકમાં
નહીં,
ઇન્ચાર્જ
ઘરના ઘાતકી છે,
ઈશારો
છે એટલે.
તમારા ઘરના ઘાતકી છે ભાજપના?
ના, નથી નથી ભાજપના ઘરના કોઈ ઘાતકીઓ નથી. કારણ કે મેં તમને કીધું એમ, જ્યારે હું રજા ઉપર ગયો ત્યારે આ વિષય ધ્યાનમાં હતો અને કોર્પોરેશનના મેયરશ્રીની ચેમ્બરમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ, રાજકોટના શહેર અધ્યક્ષ માધવભાઈ, મેયર શ્રી નૈનાબેન, શ્રી મનીષભાઈ, લીલુબેન જાદવ અને સેક્રેટરી, આ બધા સાથે ચર્ચા થઈ અને આ વાત આખી થઈ છે કે હું જઈ શકું છું, મારે ત્રણ બોર્ડનો કોઈ વિવાદ આવતો નથી.
થોડી વાર પહેલા થોડી વાર પહેલા નેહલભાઈ, જયમીનભાઈ ખૂબ આપના વખાણ કર્યા છે, શું કહેશો?
સારું છે, એક સાથી કાર્યકર્તા બીજા સાથી કાર્યકર્તાના વખાણ કરે તો ખૂબ સારી વાત છે.
રાજકોટ ભાજપમાં ભડકો ચાલુ છે, ઘણા સમયથી ચાલુ છે. કારણ કે એક તરફ ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ કરી રહ્યા છે એ લોકો છે અને એક તરફ સત્યની નજીક રહેવાવાળા વ્યક્તિ છે. નેહલભાઈના ભાઈ કશ્યપભાઈ હોય કે નેહલભાઈ, હું છેલ્લા પંદર વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે છું. નેહલભાઈને પણ જોયા છે ભાજપની વિરુદ્ધ વાત કરતા, ખુલ્લેન કરતા જોયા છે. કશ્યપભાઈને પણ જનરલ બોર્ડમાં ભાજપની વિરુદ્ધ વાત કરતા જોયા છે કે ભાઈ તમે ખોટું નહીં કરો. અંતે તો ખોટું કરવું, ભ્રષ્ટાચાર કરવો એ ભાજપની નીતિ છે. શુક્લા પરિવાર આ સહન નથી કરી શકતું, એટલા માટે ક્યાંક ને ક્યાંક એની સાથે દ્રોહ રાખવામાં આવે છે, દૂર રાખવામાં આવે છે. આ તો ના છૂટકે એને કોર્પોરેટર બનાવવા પડે છે એટલા માટે બનાવી રહ્યા છે. પરંતુ હું સમગ્ર રાજકોટની પ્રજા હોય સત્યની સાથે છીએ, ભ્રષ્ટાચારની સામે છીએ. આખી કોંગ્રેસ પક્ષ ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં છે અને ભ્રષ્ટાચાર ન કરવા દેવા માટે નેહલભાઈ વાત કરતા હોય અને એને કંટાળી થાકી, ભાજપથી થાકી એટલે છેલ્લા ત્રણ બોર્ડમાં હાજર એટલા માટે નથી રહ્યા કે એને થાકી ગયા તમારી ખોટી સહયોગ કેટલી મારે કરવી, કેટલી વાર મારે ઊંચી આંગળી કરવી, એટલો એનો આત્મા ના પાડે છે, એટલા માટે નથી આવતા.
તમને એવું લાગે છે કે ક્યાંક શાસક જે જનરલ બોર્ડમાં પ્રશ્ન ઊભા કરે છે એના હિસાબે એની સાથે આ કરવામાં આવ્યું છે?
એ એ વ્યક્તિ સાચો માણસ છે, ભાજપ ખોટું કરે છે એટલે એના એની સંકલન સમિતિમાં પણ વિરોધ કરતા હોય છે, જનરલ બોર્ડમાં પણ ના છૂટકે બહુ પ્રેશર કરે તોય પણ એનો આત્મા નથી રહેતો, તો ક્યારેક ક્યારેક થોડુંક કહી દે છે. એટલે ટૂંકમાં ભ્રષ્ટાચારીઓની સામે Nehal શુક્લની લડાઈ છે, નહીં કે બીજા પક્ષ સાથે.
જયમીનભાઈ એવું જણાવ્યું છે કે બધે સાથે જ છીએ, એવો કોઈ પ્રશ્ન નથી. એને લઈને.
સાથે છે તો રાજકોટમાં અમારા કોર્પોરેટર આની પહેલાની ટર્મમાં હતા, ત્રણ ત્રણ વખત ધર્મિષ્ઠાબા જાડેજા પોતે હાજર નથી રહ્યા, રજા રિપોર્ટ મૂકેલો હતો, તેમ છતાંય ભાજપવાળા એને ડિસ્કોલિફાઈડ કર્યા. બરાબર, એટલે એ ત્યાં નિયમો બધા લાગુ પડે છે, આમાં નિયમોની તકલીફ છે. એટલે મહેરબાની કરી હકીકતમાં સત્યની સાથે રહેવું જોઈએ, આવું ન કરવું જોઈએ.
અધિકારીઓ પોતાની સેફ સાઇડ શોધી રહ્યા છે અને નેતાઓ પોતાનું વર્ચસ્વ બચાવી રહ્યા છે. હવે આ મામલે કાનૂની અભિપ્રાય લેવાની વાત થઈ રહી છે. શું Nehal Shukla સામેની આ કાર્યવાહી કોઈના ઇશારે થઈ રહી છે તેવા પણ સવાલો થઈ રહ્યા છે કે પછી ખરેખર નિયમોનું ઉલ્લંઘન થયું છે? રાજકોટ મનપાનો આ જંગ હવે આગામી દિવસોમાં કયો નવો વળાંક લેશે તેના પર સૌની નજર રહેશે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.